અને ગઈકાલે જે પરિણામો આવ્યા ત્યારબાદ ઘણા બધા દેશના રાષ્ટ્ર અધ્યક્ષોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ત્રીજી વખત સરકાર બનાવવા માટે અભિનંદન પાઠવ્યા. માલદીવ્સના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ PM મોદીને અભિનંદન પાઠવ્યા અને બંને દેશોની સંયુક્ત સમૃદ્ધિ માટે સાથે કામ કરવા ઉત્સુક છે તેવું જણાવ્યું. ભૂતાનના PM sharing ટોગબોએ પણ PM મોદીને અભિનંદન પાઠવ્યા હતા. ભારતને નવી ઊંચાઈ પર લઈ જઈ રહ્યા છીએ તેવું શેરિંગે કહ્યું હતું. સાથે શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમાસિંઘે પણ PM મોદીને અભિનંદન પાઠવ્યા હતા. ભારત સાથેની ભાગીદારીને વધુ મજબૂત બનાવવા તત્પર છે તેવું વિક્રમાસિંઘે કહ્યું હતું. તો આ તરફ ઇટલીના PM Georgia મેલોનીએ પણ PM મોદીને અભિનંદન આપ્યા અને કહ્યું કે ભારત અને ઇટલીના સંબંધ વધુ મજબૂત બનાવવા કામ કરીશું.